નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. સૌપ્રથમ વાત કરીશું, મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા. ડાંગમાં અતિ ભારે વરસાદ અને તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. જિલ્લામાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. પૂર્ણા નદીના પૂરના પાણીએ મચાવી છે તબાહી. તો માછડી ખાતડ ગામ નજીક નદીના પાણીએ તબાહી મચાવી છે. માછડી ખાતડ નદીના કાંઠે દુકાનો અને ઘરમાં પાણી ઘૂસી ગયા છે. તો આ ગામ નજીક પૂર્ણા નદીએ કાંઠે પાર કરેલા વાહનો પણ નદીમાં ડૂબી ગયા છે. પૂર્ણા નદી તોફાની બની છે અને સર્વત્ર આપ જોઈ શકો છો વિનાશના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અતિ ભારે વરસાદ અને તારાજી સર્જાય છે. જે વાહનો પાર્ક કરેલા હતા તે પણ તેમાં ડૂબી ગયા છે. કોઈને અંદાજો પણ ન હતો કે આટલું પાણી આવશે. એક તરફ વરસાદ વરસ્યો છે, બીજી તરફ ઉપરવાસમાંથી પણ પાણીની સતત આવક થઈ રહી છે, જેના કારણે નદી કાંઠાના જે વિસ્તારો છે તે અત્યારે જળમગ્ન થઈ ગયા છે. કેટલી જગ્યાએ ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે, ક્યાંક ખેતરો જળ તરબોળ થઈ ગયા છે. તો નદી કાંઠે પાર્ક કરેલા વાહનોએ પણ જળ સમાધિ લઈ લીધી છે. ડાંગ જિલ્લામાં ભારે વરસાદ છે. વઘઈ તાલુકાના બાજ ગામે પૂરે બગાડી છે સ્થિતિ. બાજ ગામે 7થી 8 ઘરમાં ભારે વરસાદના પગલે પૂરના પાણી ભરાયા છે. બાજ ગામની પ્રાથમિક શાળાના શૌચાલય પૂરના પાણીમાં તણાઈ ગયા છે. પ્રાથમિક શાળાની દિવાલ પણ ધોવાઈ ગઈ છે. બાજ ગામના ખેડૂતોનો ડાંગર, નાગલી, અડદના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોની સરકાર પાસે મદદની ગુહાર છે કે આજે નુકસાની થઈ છે તેનું વળતર આપે. તો ડાંગ જિલ્લામાં ભારે વરસાદ. જિલ્લાની પૂર્ણા, અંબિકા, ગીરા, ખાપરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. જિલ્લાની ઓળખ સમાન ગીરા ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અંબિકા નદી પર આવેલા ગીરા ધોધ પ્રવાસીઓ માટે આમ તો આકર્ષણનું કેન્દ્ર રહેતો હોય છે, જે સોળે કળાએ ખીલી જતો હોય છે, પરંતુ અત્યારે આનું સૌંદર્ય પણ જાણે આક્રમક લાગી રહ્યું છે. તો અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. નવસારી જિલ્લામાં અંબિકા નદી મચાવી શકે છે તબાહી.
અમે દર ચોમાસામાં 2-3 વખત આવતા હોઈએ છીએ, પણ આ વખતે જે ગીરા ધોધ તમે મારી પાછળ જોઈ રહેલા છો, જે ગીરા ધોધનો ધોધ છે એ ખરેખર બહુ મસ્ત છે. રસ્તામાં થોડોક રસ્તા તૂટેલા છે, સાચવીને આવવાનું, પણ સરકાર બહુ સારી કામગીરી કરે છે. અત્યારે રસ્તા બી ચાલુ જ રાખેલા છે અને વરસાદની મજા દરેક પર્યટકોએ લેવી જોઈએ.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદ આબ ફાટ્યો હોય તેવો માહોલ. છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદ ગુજરાત સરકાર હવામાન ખાતાએ અને હવામાન નિષ્ણાતે પણ દક્ષિણ ગુજરાત અને નવરાત્રીના કાળ સમય દરમિયાન ભારે વરસાદની આગાહી કરી હતી, જે અંતર્ગત ડાંગ જિલ્લાની ઓળખ સમાન ગીરા ધોધ, ગીરા ધોધ એ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અંબિકા નદી પર આવેલો વઘઈ સ્થિત ગીરા ધોધ એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ જે દ્રશ્ય તમે સીધા ટીવી પર જોઈ રહ્યા છો, ખાસ કરીને આજે અંબિકા નદીમાં પૂરની સ્થિતિ જોતા હાલ આવનાર થોડા સમયની અંદર નવસારી જિલ્લાના આ ગણદેવી બીલીમોરા ગામને પણ આ અંબિકા નદીનું પાણી આ ભારે નુકસાન કરે એવી સ્થિતિ હાલ આ ડાંગ જિલ્લાના વરસાદને ડાંગ જિલ્લાના પૂરની સ્થિતિ હાલ બતાવી રહી છે. આ દ્રશ્યને જોઈ શકો છો, ગીરા ધોધે એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પ્રવાસીઓ માટે અહીં એક આકર્ષિત કરવા માટે એક જે ગીરા ધોધ છે એ ગીરા ધોધ માટે પ્રવાસીઓ પણ અહીંયા આવતા હોય છે. અને ખાસ કરીને આ ડાંગ જિલ્લામાં જે અવિરત વરસાદને પગલે તમામ જગ્યા પર ઓવરટોપિંગના પણ ઘટનાઓ બનવા પામી છે. Chetan Patel, News18 Gujarati, Dang.
તો ડાંગ જિલ્લામાં ભારે વરસાદે વિનાશ વેર્યો છે. ભારે વરસાદના પગલે વઘઈ તાલુકાનું બાજ ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે. બાજ ગામમાં અંબિકા નદીના પૂરના પાણી ભરાઈ ગયા છે. જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાની દિવાલ ધરાશાયી થઈ. બાજ ગામના અનેક લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા છે. ડાંગના આહવામાં પણ ધોધમાર વરસાદ છે. સવારે 4 વાગ્યાથી આ વરસાદ વરસી રહ્યો છે. આહવામાં 6 કલાકમાં 8.50 ઇંચ વરસાદ ખાબકી ગયો. તો ડાંગની સ્થિતિ ઉત્તરાખંડ જેવી થઈ છે. ગત રાતથી ડાંગ જિલ્લાના હાલ બેહાલ થયા છે. જિલ્લામાં ભારે વરસાદથી તબાહી મચી છે. અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા. ભેખડ ધસી પડતા મૂલચાંદથી આહવા સુધીના માર્ગ બંધ થઈ ગયા છે. તો પૂર્ણા નદીનું પાણી ફરી વળ્યું છે અને જિલ્લાના અનેક માર્ગો ઓવરટેપિંગના કારણે બંધ છે. લોકોના ઘર સુધી પહોંચ્યું છે અંબિકા નદીનું પાણી. અનેક માર્ગો, લો લેવલ બ્રિજ અને રોડ રસ્તા બધું જ ધોવાઈ ગયું છે. તો જતા જતા મેઘરાજાની દક્ષિણ ગુજરાતમાં તોફાની બેટિંગ અને ડાંગમાં ભારે વરસાદ. નવસારીમાં અપાયું છે અલર્ટ. નવસારીના ગણદેવી તાલુકાના 20થી વધુ ગામો બિલીમોરા નગરપાલિકાને અલર્ટ કરાય છે. ડાંગમાં ભારે વરસાદના કારણે અંબિકા નદીનું સ્તર પણ સતત વધી રહ્યું છે. ઘોડાપૂરની સ્થિતિ છે. આ વચ્ચે તંત્ર અલર્ટ મોડ પર છે. તાલુકાના 20થી વધુ ગામોના સરપંચ અને પોલીસને કાંઠા વિસ્તારના લોકોને અલર્ટ કરવા સૂચના આપી છે. અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિના કારણે નવસારીના ગણદેવી તાલુકા વિસ્તારની પ્રાથમિક શાળા, આંગણવાડીમાં, શાળાઓમાં રજા પણ આપી દેવામાં આવી છે. પૂરની સ્થિતિમાં લોકોની પડખે ઊભા રહ્યા છે પૂર્વ કેબિનેટ મંત્રી અને ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ. અંબિકા નદી વિસ્તારના ગામોમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને ગણદેવીના ધારાસભ્ય મુલાકાત માટે પહોંચ્યા. લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપી છે.
વલસાડનો ઉપરવાસ કપરાડામાં ભારે વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની આવક થઈ છે. સતત 2 દિવસથી વરસી રહ્યો છે વરસાદ, જેના કારણે મધુબન ડેમમાં પાણીની આવક થઈ છે. અત્યારે ડેમમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમના 10 દરવાજા ખોલી 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે વરસાદનું જોર યથાવત રહેતા આગામી સમયમાં તબક્કાવાર 1 લાખ ક્યુસેક પાણી છોડવાની તંત્રની તૈયારી છે. આ તરફ પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. દમણગંગા મધુબન ડેમ બાદ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી વલસાડના વાપી અને સંઘ પ્રદેશ દમણમાંથી પણ પસાર થતી આ નદી અત્યારે લોકો માટે પણ જાણે કે ડરામણી સાબિત થઈ રહી છે. આથી નદી કિનારાના બંને તરફના ગામોને સાવચેત રહેવા માટે સૂચના અપાઈ છે.
ચોમાસું વિદાય લેવાના સમયે પણ વલસાડ જિલ્લામાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તાર એટલે કપરાડા અને મહારાષ્ટ્રના વિસ્તારમાં સતત ધોધમાર વરસાદ અને વરસાદના વધી રહેલા જોરને કારણે અત્યારે મધુબન ડેમમાં 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં, 1 લાખ ક્યુસેક પાણી છે એની આવક થઈ રહી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે મધુબન ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે અને ડેમમાંથી અત્યારે 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ આગામી સમયમાં 1 લાખ ક્યુસેક પાણી તબક્કાવાર છોડવામાં આવનાર છે. આથી અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપી નજીકથી વહેતી દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. દમણગંગા નદી મધુબન ડેમ બાદ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, વલસાડ જિલ્લા અને સાથે જ સંઘ પ્રદેશ દમણમાંથી એ વહે છે. આથી નદી કિનારાના બંને ગામ, બંને વિસ્તાર તરફના લોકોને છે એ સાવચેત કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે મધુબન ડેમનું છે વોર્નિંગ લેવલ છે 79.86 મીટર, પરંતુ અત્યારે ડેમમાં છે પાણીની સપાટી પણ વોર્નિંગ લેવલ સુધી પહોંચી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવું ખૂબ જરૂરી છે. આથી તબક્કાવાર પાણી વધારે છોડવામાં આવી રહ્યું છે. અત્યારે મધુબન ડેમમાં જે રીતે સ્થિતિ ઉદ્ભવી રહી છે અને ઉપરવાસમાં સતત ભારે વરસાદને કારણે મધુબન ડેમ અત્યારે એ પૂરેપૂરો 99% એટલે 99% જેટલો ભરાઈ ગયો છે. આથી ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. આથી જે નદી કિનારાના લોકો છે તેમને સાવચેત કરાયા છે. Bharatsinh Vadher, News18 Gujarati, Vapi.
Dang જિલ્લામાં ધોધમાર વરસાદ. ઉપરવાસમાં વરસાદના પગલે ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપૂર, રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. પદમ ડુંગરી ગામે ઇકો ટુરિઝમ પાસે પાણી ફરી વળ્યા. અંબિકા નદી તોફાની બની છે. તો રસ્તા પર પાણી ફરી વળ્યા છે, લોકોની મુશ્કેલી વધી ગઈ છે, કારણ કે હજુ પણ જો વરસાદ વરસે તો લોકોની અવરજવર બંધ થઈ શકે છે.
તો ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપૂર. ખાસ કરીને જે આગાહી હતી એ આગાહીને જ અનુસરી રહ્યો છે આ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હતી. આવા સમયે તંત્ર પણ અલર્ટ મોડ પર છે. તંત્રએ પણ એનડીઆરએફ, એસડીઆરએફને સ્ટેન્ડ ટુ રાખ્યા છે. પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યા છે. કેટલી જગ્યાએ ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે, તો એક જગ્યાએ સ્કૂલની દિવાલ પણ ધરાશાયી થઈ હતી. આહવામાં પણ 6 કલાકમાં 8.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. નવસારીના ગણદેવીમાં પણ અલર્ટ આપ્યું છે. કેટલીક જગ્યાએ સ્કૂલોમાં પણ રજા જાહેર કરાઈ છે. તો વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી છે કે આગામી 7 દિવસ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અન્ય જિલ્લામાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં સામાન્ય વરસાદની આગાહી છે. તો 27થી 29 સપ્ટેમ્બર વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. આજે થંડરસ્ટોર્મની પણ આગાહી છે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
आने वाला अगले 7 दिन के लिए 23 से लेकर 29 सितंबर तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा और हेवी रेनफॉल का वार्निंग आज गुजरात रीजन में दिया गया है। मेनली दक्षिण क्षेत्र जो जिला है जैसे भरूच, सूरत, दांग, नवसारी, वलसाड, दमन दादरा नगर हवेली के लिए और तापी के लिए दिया गया है येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल वार्निंग और थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है गुजरात रीजन और सौराष्ट्र का दोनों रीजन में थंडरस्टॉर्म वार्निंग दिया गया है 30 to 40 kilometre wind speed प्रति घंटा के साथ। और हेवी रेनफॉल वार्निंग फिर गुजरात रीजन में 27, 28, 29 को दिया गया है, वो भी आपका दक्षिण गुजरात की जो जिला है उसी में होने का संभावना रहेगा। अभी जो थंडरस्टॉर्म फिशरमैन वार्निंग डे 5 के लिए दिया गया है, इसमें wind speed 40 to 50 kilometre, gusting to 60 kilometre प्रति घंटा स्क्वाली वेदर के साथ रहेगा। दक्षिण गुजरात की जो तटीय क्षेत्र है इसके लिए पूर्वानुमान दिया गया है।
સુરતના વેસુ વિસ્તારમાં સુવર્ણ નવરાત્રી મહોત્સવમાં બજરંગ દળની કાર્યવાહી. નવરાત્રી પંડાલમાં વિધર્મી મુક્ત અભિયાન અંતર્ગત ચેકિંગ હાથ ધરાયું. ઢોલ વગાડતા કલાકારો અન્ય ધર્મના હોવાનું બહાર આવ્યું અને સ્ટેજ પર વિધર્મી કલાકારોની ઓળખ કરી પંડાલની બહાર લઈ જવાયા. બજરંગ દળ વિધર્મી મુક્ત નવરાત્રીની વાતો કરે છે, પરંતુ બજરંગ દળની વાતને એક કાનેથી સાંભળી બીજા કાનેથી બહાર કાઢી વિધર્મીઓનું બેન્ડ રાખવામાં આવ્યું. એક બે નહીં, 15 વિધર્મી કલાકારોને રાખવામાં આવ્યા. આયોજકોને અગાઉથી બેન્ડ બદલવાનું કહેવા છતાં બજરંગ દળની વાતને નકારી અને સાથે જ ગરબા આયોજનના મુખ્ય સ્પોન્સર બજરંગ દળ અને વીએચપીના પ્રમુખો હોવાનું પણ સામે આવ્યું છે. તો શું બજરંગ દળ વિધર્મી મુક્ત નવરાત્રીની માત્ર વાતો કરે છે?
માં અંબાની આરાધના એટલે કે નવરાત્રિ, અને નવરાત્રિ આવતાની સાથે જ હિન્દુ સંગઠનો એક્ટિવ થાય છે અને વિધર્મી મુક્ત નવરાત્રિની મોટી મોટી વાતો કરે છે. દર વર્ષે સુરતમાં પણ આ જ પ્રકારે વિશ્વ હિન્દુ પરિષદ હોય, બજરંગ દળ હોય, તમામ લોકો રસ્તે ઉતરે છે અને વિધર્મી જો નવરાત્રના સ્ટેજ ઉપર સિક્યુરિટીમાં દેખાશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે. સુરતમાં પણ આવું જ કંઈ બન્યું છે ગઈકાલે. આવો જે કાર્યકર્તાઓ છે આપણે એમના જ મોઢે સાંભળે કે શું ઘટના હતી. પહેલાં તો આપનું નામ?
પ્રતાપ રાજપુરોહિત, બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક.
પ્રતાપભાઈ, શું ઘટના બની હતી કાલે, કેમ વિરોધ કરવા પહોંચ્યા હતા?
દર વર્ષની જેમ આ વર્ષ બી શરૂઆતથી બધા આયોજકો જોડે અમારી વાત થઈ હતી કે અમે વિધર્મી મુક્ત નવરાત્રિ કરશું, એક બી વિધર્મીને એન્ટ્રી નહીં આપશું. સુવર્ણ નવરાત્રિને અમને શરૂઆતથી કમ્પ્લેન હતી કે તેને વિધર્મી બેન્ડ રાખ્યો છે. જ્યારે એમની અમારે જોડે વાત થઈ હતી અને છેલ્લા દિવસ સુધી એમ કીધું હતું કે હું બદલું છું, બદલું છું, બદલું છું, પણ એણે બદલેલા નથી. જ્યારે અમને ખબર પડી ત્યારે એણે એમ કીધું કે ભાઈ, અમારી પાસે ખાલી 4 જ ઢોલવાળા છે, એ કચ્છના છે અને એ 4 જણ નીચે નહીં ઉતરશે અને અમારી પાસે અમે સમય બચ્યો નથી. જેમ કે બજરંગ દળ કાફી ટાઈમથી આવી ગાઈડલાઈન આપે છે કે તમે બદલો, તો ત્યારે અમારો એની સાથે ઘર્ષણ થયું ને ત્યારે અમને ખબર પડ્યું કે 4 નથી, 12થી 15 વિધર્મી છે.
આયોજકોએ બજરંગ દળની ઉપર વટ જઈને તમામ લોકોના રાયકા ગઈકાલે પહેલા દિવસના ગરબા પૈતા.
પહેલા દિવસે અમે તો ઘર્ષણ કરીએ જ છે. મારું મીડિયાના માધ્યમથી અને બધા હિન્દુ સમાજને આ કહેવાનું છે કે આવી નવરાત્રિને તમે બી બોયકોટ કરો અને એ આયોજકો પર બી પ્રેશર કરો કે ભાઈ, તમને બધા ગાઈડલાઈન આપે છે તો તમે શું કામ વિધર્મીઓને રાખો છો?
ચલો, આયોજકોની બે જવાબદારી સમજ્યા આપણે, પણ આ આયોજકમાં મીડિયા પાર્ટનર અથવા મેઇન સ્પોન્સર તો તમારા બજરંગ દળ વીએચપીના પ્રમુખ છે, તો આ કઈ હિન્દુત્વની વાત થાય છે?
અમારા વીએચપીના પ્રમુખે સ્ટેટમેન્ટ મીડિયામાં આપ્યું હતું કે અમે એ લોકોને
અમને નથી મળ્યું કોઈ સ્ટેટમેન્ટ,
એ તમે એકવાર એમને પૂછી લો તો બહુ સારું.
તો પછી હિન્દુત્વનો ઝંડો નહીં લેવાનો,
બજરંગ દળના અન્ય એક કાર્યકર્તા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે વીએચપીના અધ્યક્ષ પાર્ટનરમાં નથી, એ માત્ર સ્પોન્સરશીપમાં છે અને વિધર્મી હશે તો સ્પોન્સરશીપ પરત લઈ પૈસા નહીં આપે.
બરોબર છે? જે નવરાત્રિનું આયોજન છે તમારા પ્રમુખ જ ત્યાં મેઇન સ્પોન્સર બનીને બેઠા છે, તો એને નથી ખબર?
સાહેબ, મારું એ જણાવવાનું કે બજરંગ દળ હિન્દુત્વનું કામ કરે છે, પણ સાથે હિન્દુનો બી.
આ કયું હિન્દુત્વ? પ્રમુખ છે તે વિધર્મીઓને સપોર્ટ કરે છે. તમારી વોર્નિંગ આ વર્ષે નથી, છેલ્લા 10 વર્ષથી વોર્નિંગ હોય છે, તે છતાં આયોજકોએ વિધર્મીઓને સ્ટેજ પર લાઈન બેહાડે, 1, 2 નહીં 15.
અમારા વીએચપીના જે અધ્યક્ષ છે ને, એ આયોજકોમાં, એ પાર્ટનરમાં નથી, એ સ્પોન્સરશીપમાં છે. સ્પોન્સરશીપને જ્યારે કોઈ એક લિસ્ટ આપવામાં નથી આવતું કે અમારી પાસે આ બેન્ડ આવશે કે આ આવશે કે તે આવશે, પણ એ લોકોએ આ સ્પોન્સરશીપ આપી છે, એ લોકોએ ધંધાકીય આપી છે. એટલે આમાં એ લોકોને જાણ ન હતી, પણ એ મીડિયાના માધ્યમથી બી જણાવ્યું છે કે ભાઈ, આમાં મેં આ રાખ્યું છે, એમાં મને ખબર નથી અને હશે તો હું એના પૈસા નહીં આપીશ ને મારી સ્પોન્સરશીપ પાછી ખેંચીશ.
બિલકુલ, આ હતા કાર્યકર્તાઓ ગઈકાલે પહોંચીને ચોક્કસ હિન્દુત્વનું કામ આ કાર્યકર્તાઓએ કર્યું છે, વિધર્મીઓને સ્ટેજ પરથી ઉતાર્યા છે. પણ સૌથી મોટો સવાલ એ થાય છે કે નવરાત્રિ આવતા જ હિન્દુ સંગઠનો એક્ટિવ થાય છે, વિધર્મીઓ સામે મુહિમ ઉપાડે છે, પણ મુહિમનો અર્થ શું કે વોર્નિંગ આપ્યા બાદ આયોજકો વિધર્મીઓને સ્ટેજ પર વગાડવા બેસાડે છે અને હિન્દુત્વના જ આગેવાન છે તે આ સમગ્ર ગરબાના સ્પોન્સરને મીડિયા પાર્ટનર બની જાય છે. એટલે હિન્દુત્વની વાતો જ કરવી સારી લાગે છે, કામ કરવું નથી યોગ્ય. માત્ર નવરાત્રિ આવતા જ હલકી પ્રસિદ્ધિ મેળવવા હિન્દુ સંગઠનો બજારમાં રસ્તા પર ઉતરીને પ્રસિદ્ધિ મેળવતા હોય તેવું આ ઘટના પરથી ફલિત થાય છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
તો આ તરફ વડોદરામાં અશ્લીલ હરકત કરતા યુવકો ઝડપાયા છે. ગરબા ગ્રાઉન્ડ નજીકથી ઝડપાયા છે યુવકો. રસ્તા પર ઊભા રહી યુવતીઓને ગંદા ઇશારા કરતા હતા. વીએચપીના કાર્યકરોએ યુવકને ઝડપી પાડ્યા. તમામ યુવકોને પોલીસના હવાલે કર્યા છે. તો યુવકો પણ માફી માંગતા જોવા મળ્યા હતા. આ તરફ વડોદરામાં ગરબામાં વિધર્મીઓના પ્રવેશને લઈને વીએચપી બજરંગ દળ મેદાને. એલવીપી ગરબા ગ્રાઉન્ડમાં પાસ તેમજ સ્ટોલની ફાળવણી વિધર્મીને કરાતા વિવાદ સર્જાયો છે. ખાણીપીણીના સ્ટોલ પરથી વિધર્મીને બહાર કઢાયો. બનાવ બાદ બજરંગ દળના કાર્યકરે કહ્યું છે કે વિધર્મી મુક્ત નવરાત્રી ઉજવાશે, તો 500થી 1000 કાર્યકરો અલગ અલગ જગ્યાએ રહેશે તહેનાત. વડોદરાના દરેક ગરબા પર તેઓ નજર રાખશે.
એટલે એના માટે અમે અહીંયા ચેકિંગ કરવા માટે આવ્યા તો અમને માહિતી મળી અને આ જે સ્ટોલ રહ્યો સામે ફ્રેન્ચ ફ્રાઈઝવાળો, ત્યાંથી એક વિધર્મી પકડાયો, એને ખદેડીને બહાર કાઢ્યો છે. અને આગામી દિવસોમાં ગરબા કોઈપણ વડોદરા શહેરના ખૂણે ખૂણે અમારી નજર રહેશે. કમસે કમ 500થી 1000 કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં છે અત્યારે અને ગરબા બી રમે છે, અને જે પણ વિધર્મી દેખાશે એને બજરંગ દળ એની યોગ્ય ભાષામાં, બજરંગ દળની ભાષામાં જવાબ આપશે.
આ ભાઈને આપણે પકડ્યા છે, મુસલમાન છે. અમે.